નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ઇન્દોર કાંડની વાત કરવી છે અને ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો કેટલા બેશર્મ છે, નિર્લજ્જ છે કે એમને પ્રજા મરે તો પણ વાંધો નથી અને પત્રકારો એમને પૂછે કાંઈક મરેલા લોકોને વિશે, સરકારની જવાબદારી શું છે એના વિશે, તો એ છે ને ખિન્ન થઈ જાય છે. આજે થંબનેલમાં અમે એક પત્રકાર મિત્રનો ફોટો મૂક્યો છે. નામ એમનું અનુરાગ દ્વારી. આમ તો ગૌતમ અદાણીએ લીધેલી એનડીટીવી ચેનલ એને એના એ પત્રકાર છે. માલિકો બદલાયા એનડીટીવીના, છતાં અનુરાગ દ્વારી એ અગાઉ જે રીતે પત્રકારત્વ કરતા રહ્યા છે એ જ રીતે અત્યારે પણ પત્રકારત્વ કરી રહ્યા છે અને એનો તાજો નમૂનો એ મધ્યપ્રદેશના મંત્રી, મિનિસ્ટર અને પાછા ઇન્દોરના જ મિનિસ્ટર, જ્યાં દૂષિત પાણી થી દસ કરતા પણ વધારે લોકોના, ગરીબ લોકોના મૃત્યુ થયા છે અને ચોવીસો ને પચાસ જેટલા વોમિટિંગ અને ડાયરિયાના કેસીસ થયા છે, બત્રીસ વ્યક્તિઓ આઈસીયુમાં છે. ગટરનું પાણી અને પીવાનું પાણી એ ભળી જાય અને પાણી ઝેરી બની જાય ત્યારે આવા મોત નીપજે છે. અને અનુરાગ દ્વારી એ કૈલાસ વિજયવર્ગીય જે મિનિસ્ટર છે ત્યાંના, એમને પૂછે છે ત્યારે એ અભદ્ર ભાષામાં, અશ્લીલ ભાષામાં અનુરાગને જવાબ આપે છે. મને લાગે છે કે પત્રકાર આલમમાં સેલ્ફ રિસ્પેક્ટ જળવાવું જોઈએ અને મિનિસ્ટરે માફી માંગવી જોઈએ એટલું જ નહીં, પરંતુ એની સામે પ્રોસિક્યુશન કરાવવું જોઈએ એવું પણ અમને લાગ્યા વિના રહેતું નથી. કદાચ ગૌતમ અદાણી ઉપર દબાણ આવે અને એ અનુરાગ દ્વારીને નોકરીમાંથી રૂખસદ અપાવી દે, જેમ પેલા બેન અમેઠીવાળા બેન તમને ખ્યાલ છે કે હારી ગયા રાહુલ ગાંધીને બદલે રાહુલ ગાંધીના પીએની સામે એ હાર્યા, અભિનેત્રી પાછા થઈ ગયા. એમણે ભાસ્કરના ત્યાંના સંવાદદાતાએ પ્રજાલક્ષી પ્રશ્નો પૂછ્યા ત્યારે એ બેન શ્રી એમ કહેતા હતા, મિનિસ્ટરનો જે તોર હતો, નરેન્દ્ર મોદીના લાડકા હતા અને એમનો જે રૂઆબ હતો કે તમારા માલિકને હું ફોન કરીશ, એટલે એમણે અગરવાલને ફોન કરીને એ ભાઈ શ્રી પત્રકાર મિત્ર જે પ્રજાલક્ષી પ્રશ્નો પૂછી રહ્યા હતા એમની નોકરી એમણે ખાઈ ગયા હતા. એ બેન શ્રી અત્યારે પાછા સિરિયલોમાં કામ કરવા માંડ્યા છે. નરેન્દ્ર મોદીએ પણ એમને તડકે મૂકી દીધા છે, એ તમે જાણો છો. આ કૈલાસ વિજયવર્ગીયનું પણ લગભગ એવું છે, બેફામ નિવેદનો માટે જાણીતા છે. એટલે કેન્દ્રના રાજકારણમાં એ હતા, બંગાળના પ્રભારી પણ હતા અને છતાં એમને છે ને રાજ્યની અંદર મોકલી આપવામાં આવ્યા. એ એમનું ડિમોશન એ પોતે હજુ પણ સમજ્યા નથી લાગતા અને એમની એરોગન્સ જે છે એ એરોગન્સ એમણે અનુરાગ દ્વારીને બતાવવાની કોશિશ કરી, છતાં hats off to this journalist કે એણે છે ને એમને બહુ જ સ્પષ્ટ ભાષામાં, સભ્ય ભાષામાં એને એમને સુણાવ્યું હતું ને એમના જે કાર્યકર્તા ટેકેદાર હતા એ પાછા ડાયા થતા હતા, પત્રકાર મિત્રને ઉપદેશ કરતા હતા કે કે અમારા નેતા છે એટલા માટે અમે કહીએ છીએ. અરે પ્રજા મરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરોને પડી નથી, એનું આનાથી વરવું કયું ઉદાહરણ હોઈ શકે? ઇન્દોર શહેરને રાષ્ટ્રીય કક્ષાએ દેશના સૌથી સ્વચ્છ શહેરના એવોર્ડ મળતા રહ્યા છે અને એ ઇન્દોર શહેરમાં ગરીબ માણસોને ઝેરી પાણી પૂરું પાડવામાં આવે અને એ મોતને ઘાટ ઉતરે, મોતને ઘાટ એમને ઉતારવાનું જાણે કે ષડયંત્ર રચાયું હોય, ત્યારે ત્યાંના ડીએમ એટલે કે જિલ્લા કલેક્ટર શિવમ વર્મા એમ કહે છે કે કારણોની તપાસ થઈ રહી છે. એક પાલિકા અધિકારીને, મહાપાલિકા અધિકારીને ડિસમિસ કરવામાં આવ્યા છે અને બે જણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
મુખ્યમંત્રી મોહન યાદવ એ કમિટી બનાવે છે. માણસો મરે છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર કમિટી બનાવે છે અને પછી એ અહેવાલ આવે એટલે અભેરાઈએ ચડાવી દેવાનો, ત્યાં સુધીમાં પ્રજા ભૂલી જાય. અને તમને એક બીજી વાત પણ કહી દઉં, આ એ ઇન્દોર છે જે સતત ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લોકસભામાં અને વિધાનસભામાં ચૂંટીને મોકલાવે છે. આ એ ઇન્દોર છે જેમાં આઠ આઠ વખત સુમિત્રા મહાજન જેવા ગૌરવવંતી મહિલા એ લોકસભાની ચૂંટણી જીત્યા હતા. નરેન્દ્ર મોદીએ એમને બે હજાર ને ઓગણીસમાં નિવૃત્ત કરી દીધા. અમારા મિત્ર, મુંબઈના મિત્ર અરુણ સાઠેના એ બેન થાય અને એ ગરિમાપૂર્ણ વર્તન કરનારા લોકસભાના સ્પીકર પણ રહ્યા છે. પણ આ ઇન્દોર જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ હોય ત્યારે એને ઝેરી પાણી ત્યાં લોકોને આપવામાં આવે તો એ વહીવટી તંત્ર એને છે ને લાજ શરમ વાટવી જોઈએ. મને લાગે છે કે રાહુલ ગાંધીએ પણ આજે કહ્યું કે અહીંયા ઝેરી પાણી વહેંચવામાં આવ્યું, વિતરિત કરવામાં આવ્યું અને વહીવટી તંત્ર કુંભકર્ણની નિંદરમાં છે, એટલે આ રીતે મોત થાય છે અને વહીવટી તંત્રને તંત્રને પરવા નથી. ઉપરથી પેલા પત્રકારને સાથે જીભાજોડી કરવા માટે મંત્રી અમે ન બોલી શકીએ એવા શબ્દો, ગાળ સમાન શબ્દો એ વાપરે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ભાષા એ કેટલી સભ્ય છે. હું હંમેશા કહું છું કે જો આરએસએસ માંથી આવ્યા હોય તો આ સંસ્કાર તમે લઈને આવ્યા છો, પાછા સંઘના બિલ્લા લઈને ફરે છે, પણ સંઘમાં આ પ્રકારની ભાષા શીખવવામાં આવે છે, બીભત્સ ભાષા શીખવવામાં આવે છે. આ પ્રશ્ન તો થયા વિના રહેતો નથી. કૈલાસ વિજયવર્ગીય એ બેફામ નિવેદનો કરવા માટે જાણીતા છે, બીભત્સ નિવેદનો કરવા માટે જાણીતા છે અને એમના પુત્ર એ તો પાછા લોકોને મારવા માટે પણ જાય, અધિકારીઓને મારવા માટે જાય, છતાં એમની સામે કોઈ એક્શન ન લેવાય, કારણ કે પોલીસ તંત્ર એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સામે કેસ નોંધતું નથી.
પરિસ્થિતિ બધા ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યોમાં આવી જ છે. પ્રજાનું દબાણ આવે ત્યાર પછી જ કેસ નોંધાય અને પછી નોંધાયા પછી એ ક્યારે રફે દફે થઈ જાય એ તમે જાણો છો. તમને ખ્યાલ છે કે પેલા ખેડૂતો ઉપર એક મોદી સરકારના એક મંત્રીના પુત્રએ ગાડી ચડાવી દીધી હતી, મારી નાખ્યા અને છતાં એમને ઊની આંચ નથી આવી. થોડો વખત ચર્ચા ચાલે, થોડો વખત એમને જેલમાં મોકલાય, પણ પછી તો બા ઇજ્જત એમને જામીન મળી જાય, કારણ કે તંત્ર એમને જેલમાં રાખવા માટે તૈયાર નથી હોતું, કારણ કે એમનું જ તંત્ર છે એટલા માટે. રાહુલ ગાંધીએ આ વાત કરી, પણ જે સૌથી વધારે મહત્વની વાત જે કરી છે એ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહેલા સાધ્વી ઉમા ભારતીએ કરી છે. અને ઉમા ભારતી એ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, ભારતીય જનતા પાર્ટીના સાંસદ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં એના નેતૃત્વવાળી સરકારમાં મંત્રી પણ રહ્યા છે અને આવતી લોકસભાની ચૂંટણી એ લડવા માટેનો સંકલ્પ પણ જાહેર કરી ચૂક્યા છે. એમણે કહ્યું છે, એમણે સરકારનો ઉથડો ઉધડો લીધો છે, આ મંત્રીશ્રીનો ઉધડો લીધો છે અને એમણે કહ્યું કારણ કે જે જે મરી ગયા છે એમને બબે લાખ વળતર પેટે એમના પરિવારને આપવામાં આવશે. તો એ કહે છે કે જિંદગીની કિંમત બે લાખ નથી, સરકારે માફી માંગવી જોઈએ અને સરકારને શરમ આવવી જોઈએ. એ કહે છે કે મોહન યાદવની આ પરીક્ષાની ઘડી છે. મોહન યાદવ ત્રીજી વખત ધારાસભ્ય થયા અને મુખ્યમંત્રી થઈ ગયા. ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદીની પેલી ચબરકીવાળા જે મુખ્યમંત્રીઓ છે એમાંના એ છે. જે રીતે રાજસ્થાનમાં કે ગુજરાતમાં ચબરકીવાળા મુખ્યમંત્રીઓ છે જે દિલ્હીના આદેશ મુજબ જ કામ કરે, પણ એ ઉમા ભારતી ભારતીય જનતા પાર્ટીના નેતા હોવા છતાં એ બે ધડક કહે છે કે જિંદગીની કિંમત બે લાખ રૂપિયા નથી. સરકાર બે લાખ રૂપિયા આપીને છૂટી જાય છે. ખરેખર તો આ બે લાખ રૂપિયા અથવા જે કંઈ આપવામાં આવે, ધારો કે દસ જણા મર્યા કે પચીસ જણા મર્યા, હજુ આંકડો તો ફાઇનલ થયો નથી, પણ એ ખરેખર એ રકમ એ સંબંધિત મુખ્યમંત્રી અથવા તો મંત્રીના વ્યક્તિગત ખાતામાંથી ચૂકવવામાં આવે એવી જો સ્થિતિ નિર્માણ કરવામાં આવે, પ્રજા જો એ દિશામાં જાગૃત થાય તો કંઈક એમને તાત્કાલિક પગલાં લેવા માટેનું સૂઝે, અન્યથા આમને આમ જ ચાલવાનું. કારણ કે લોકો મરે, સરકારી તિજોરીમાંથી નાણાં અપાય અને જાણે કે ઉપકાર કર્યો હોય એમ મુખ્યમંત્રીઓ અને મંત્રીઓ એ ચેક આપતા હોય એમના પરિવારજનોને, જે મરી ગયા છે એમની કિંમત આપતા હોય, એના ફોટા પડાવે ને પછી છાપામાં છપાવે. અને પછી બીજી વખત જ્યારે ચૂંટણી આવે ત્યારે મત માગવા જાય ત્યારે પેલા ફોટાઓ છે ને એને આગળ કરે, એમના પ્રચારમાં એને સાહિત્યને, પ્રચાર સાહિત્યમાં એને સ્થાન આપે. લાજ શરમ વગરના લોકો, સંવેદના વગરના લોકો પાછા એમ કે છે કે સંવેદના વાળી સરકારો છે અમારી. શાની સંવેદના? તમે છે ને લોકોને, ગરીબ માણસોને તમે પાણીને બદલે ઝેર પીવડાવી રહ્યા છો. સ્વચ્છ જે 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 શહેર આ દેશમાં સ્વચ્છતાનો એવોર્ડ વારંવાર મેળવે છે એવું એ ઇન્દોર શહેર, એ ઇન્દોર શહેર મહારાજા હોલકરનું એ ઇન્દોર શહેર, ઉદ્યોગોનું એ ધામ એવું ઇન્દોર શહેર, એ ઇન્દોરની અંદર જો આવું ઇન્દોર કાંડ થતું હોય અને બેશરમ ભારતીય જનતા પાર્ટીના મંત્રી એ પેલા અનુરાગ દ્વારીને ભાંડતા હોય તો મને લાગે છે કે પત્રકાર આલમ, મીડિયા આલમ એણે પણ છે ને આ બાબતને જોરશોરથી ઉઠાવવાની જરૂર છે એવું હું બહુ દ્રઢપણે માનું છું. મને તો એવી આશંકા છે કે અનુરાગ દ્વારી એ પોતાની નોકરી જશે એના જોખમ સાથે એણે મંત્રીને પણ સુણાવ્યું છે. મંત્રીએ એને જે બીભત્સ ભાષાની અંદર એની સાથે વાત કરી ત્યારે એણે સામે કહ્યું છે, અને મંત્રી વતી કોઈક એમનો જે ચમચો હતો, ટપોરી હતો, એ છે ને કે પાછો એને સમજાવવા માટે જાય છે, એને ભાંડવાની કોશિશ કરે છે, ત્યારે કહે છે કે ભાઈ તમને હું તકલીફ છે? એટલે કહે છે કે અમારા નેતા છે આ તો. એટલે નેતાને પક્ષે એમના કાર્યકર્તાઓ, ટપોરીઓ પણ જો આ જ ભાષા વાપરતા હોય, ટપોરી ભાષા, તો મને લાગે છે કે કંઈ ખોટું થઈ રહ્યું છે એવું એમાં લાગવું જોઈએ. અનુરાગ દ્વારીની નોકરી જાય તો અનુરાગ દ્વારી એ આમ તો હીરો જ થવાનો છે, પરંતુ એણે જે કામ કર્યું છે એને હું સલામ કરું છું. અને એ વધુ ને વધુ પત્રકારો પોતાના સ્વાભિમાન ખાતર આ જ રીતે જે અનુરાગ દ્વારીએ જે કામ કર્યું છે એ રીતે મંત્રી હોય કે સત્તાધીશો હોય એમની સાથે વાત કરે એવી, કારણ કે self respect is more important.
અને એને માટે કેટલાક કુરબાન થઈ ગયા છે, એમને પણ હું સલામ કરું છું. પરંતુ હવેની પેઢી જે છે, જે માત્ર સાહેબોના આદેશ મુજબ ટીવી ચેનલોમાં કાર્યક્રમો કરવા અથવા તો સમાચારો ચલાવવા અથવા ગોદી મીડિયા નામ અંકે કરવું, એ મને લાગે છે કે એમનો અંતરાત્મા ડંખવો જોઈએ કે તમે કયા કયા સ્તરે જઈ રહ્યા છો.
મને લાગે છે કે આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દેશમાં અને વિદેશમાં વસતા તમારા મિત્રોને જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવાનું એ સૂચવે. અને આપણી ચેનલ એ ફ્રી ચેનલ છે, એના એને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈ નાણાં ચૂકવવાના નથી, અમને પણ કોઈ નાણાં મોકલવાની જરૂર નથી. કેટલાક મિત્રો એમ કે છે તમને નાણાં મોકલીએ, પણ નહીં, અમને નાણાંની જરૂર નથી, કારણ કે સાચી વાત, ટકોરાબંધ વાત આપણે કરીશું. આપણે એ સંકલ્પ સાથે આ ચેનલ ચલાવીએ છીએ જનજાગરણ માટે, લોકશાહી અને બંધારણના રક્ષણ માટે. લોકો જાગતા થાય એટલી જ અપેક્ષા છે. નમસ્કાર.